મૃત્યુ પામેલી સ્ત્રીને રાત્રે એકલી કેમ ન મૂકવી જોઈએ? જાણો એ રહસ્ય જે નવ્વાણું ટકા લોકોને નથી ખબર. શું તમને ખબર છે કે મૃત્યુ પામેલી સ્ત્રીના શરીરને રાત્રે એકલું મૂકવું કેમ અત્યંત અશુભ, જોખમી અને માનસિક તેમજ આધ્યાત્મિક રીતે ખતરનાક માનવામાં આવે છે? આ પ્રશ્ન જેટલો સરળ લાગે છે, તેના પાછળનું રહસ્ય એટલું જ ગહન અને ચોંકાવનારું છે, કારણ કે રાત્રિ એ સમય છે જ્યારે બ્રહ્માંડની સૂક્ષ્મ શક્તિઓ સૌથી વધારે સક્રિય હોય છે અને માનવ શરીરમાંથી તાજેતરમાં તૂટેલી જીવન ઊર્જા હજી પણ આસપાસના વાતાવરણમાં તરંગો જગાવી રહી હોય છે. ખાસ કરીને સ્ત્રીના શરીરમાં જીવનકાળ દરમિયાન રહેલી ભાવનાત્મક ઊર્જા ખૂબ પ્રબળ હોય છે અને મૃત્યુ પછીના કલાકોમાં એ ઊર્જા સંપૂર્ણ રીતે શાંત થવામાં સમય લે છે. આ દરમિયાન રાત્રિનું અંધકારમય વાતાવરણ એ કમજોર માનસિક સ્થિતિ અને સૂક્ષ્મ કંપનને વધુ સંવેદનશીલ બનાવી નાખે છે. જૂના ગ્રંથોમાં લખ્યું છે કે મૃત્યુ પછી કેટલીક કલાકો સુધી આત્મા પોતાના શરીરની નજીક રહેવાનો પ્રયત્ન કરે છે, કારણ કે તેને જાણવાની ઉત્કંઠા રહે છે કે પોતાના પાછળની દુનિયામાં શું ચાલી રહ્યું છે. આ સમયમાં જો કોઈ પોતાની જ વ્યક્તિ શરીર પાસે હાજર હોય તો આત્માને એક પ્રકારની શાંતિ મળે છે કે તે એકલું નથી. પરંતુ જો શરીરને રાત્રે એકલું મૂકી દેવામાં આવે તો આત્મા અને આસપાસની નકારાત્મક શક્તિઓ વચ્ચે અણધાર્યો સંપર્ક થઈ શકે છે, જે આત્માને અશાંતિ તરફ ધકેલી દેતા હોવાથી પ્રાચીન પરંપરામાં હુકમ કરાયું છે કે મૃત સ્ત્રીને ક્યારેય એકલું ન મૂકવું. પણ શું માત્ર એટલું જ કારણ છે? નહીં, કારણ તો ઘણા છે.
અને દરેક કારણ પાછળ માનવીય તર્ક પણ છે. રાત્રે માનસિક ભય વધુ હોય છે. માનવ મગજ ઓછા પ્રકાશમાં વધારે સંવેદનશીલ બને છે અને આવા સમયે જો કોઈ અણચાહેલી ઘટના, છાંયો અથવા ઊર્જા તરંગ અનુભવાય તો પરિવાર માટે ભયંકર માનસિક આઘાત ઊભો થઈ શકે છે. તેમજ સ્ત્રીના શરીરમાં રહેલી પૂર્વજન્મની અને ગર્ભની ઉર્જાઓ વધુ સંવેદનશીલ માનવામાં આવે છે, જે રાત્રે બહાર આવી શકે છે અને જો કોઈ નજીક ન હોય તો એ ઊર્જા અસ્થિર થઈ શકે છે અને તે ઘરના વાતાવરણને અસર કરી શકે છે. વડીલો કહેતા કે રાત્રે મૃતક સ્ત્રીની પાસે દીવો ચાલુ રાખો અને કોઈ માણસ તેની બાજુમાં બેઠો રાખો, જેથી એ જગ્યા પર માનવીય સકારાત્મક ઉપસ્થિતિ રહે અને નકારાત્મક શક્તિઓ નજીક ન આવે. આ બધું સાંભળીને તમને કદાચ અજીબ લાગે, પરંતુ આ પરંપરાના પાછળના આધ્યાત્મિક, વૈજ્ઞાનિક અને માનસિક તમામ તત્વો આજે એટલા જ અસરકારક છે જેટલા શતાબ્દીઓ પહેલા હતા. મૃત્યુ માત્ર અંત નથી, પરંતુ એ ઊર્જા પરિવર્તન છે અને આ પરિવર્તનના સમયમાં રાત્રિ સૌથી નાજુક પળ માનવામાં આવે છે. આ કારણે માતા, બહેન અથવા કોઈ પણ સ્ત્રીનું શરીર રાત્રે એકલું ન મૂકવામાં આવે, કારણ કે એ ક્ષણો તેના આત્માની શાંતિ માટે ખૂબ મહત્વની હોય છે. મૃત્યુ એ એવો સત્ય છે જેને કોઈ ટાળી શકતું નથી, પરંતુ જ્યારે મૃત્યુ વાત સ્ત્રીની હોય ત્યારે આપણા ગ્રંથો, પરંપરાઓ અને આધ્યાત્મિક શાસ્ત્રોમાં કેટલીક ખાસ સૂચનાઓ આપવામાં આવી છે. ખાસ કરીને એક સૂચન તો સદીઓથી ચાલુ છે: કે મૃત્યુ પામેલી સ્ત્રીના શરીરને રાત્રે ક્યારેય એકલો મૂકવું નહીં. દરેક મૃત્યુ પછી શરીર માત્ર શરીર નથી રહેતું, તેમાં હજી પણ થોડા કલાકો માટે જીવન ઉર્જાની અસર રહે છે. ખાસ કરીને સ્ત્રીના શરીરમાં જીવનભર રહેલી ભાવનાઓ, પીડાઓ, મમતાનો તરલ સ્પંદન અને આધ્યાત્મિક સંવેદનાઓ વધારે સમય સુધી શાંત થવામાં લે છે. આ કારણે જ કહેવામાં આવે છે કે સ્ત્રીના અંતિમ ક્ષણોમાં તેનું શરીર અત્યંત સૂક્ષ્મ અવસ્થામાં રહે છે. આ અવસ્થા રાત્રિના અંધકારમાં વધારે જાગૃત થઈ જાય છે, કારણ કે રાત્રિ એ સમય છે જ્યારે માનવીય હાજરી ઓછી હોય છે અને બ્રહ્માંડની સૂક્ષ્મ શક્તિઓ વધારે સક્રિય થાય છે. આત્માનો અંતિમ પ્રવાસ પણ રાત્રિ દરમિયાન વધુ નાજુક બને છે. અનેક આધ્યાત્મિક અનુભવો કહે છે કે આત્મા પહેલા પોતાના શરીરને જ જોયા કરે છે અને તેને લાગણી રહે છે કે એની છેલ્લી ઓળખ એ શરીર જ છે. આવી ક્ષણે જો કોઈ નજીક ન હોય તો આત્માને એક અજીબ પ્રકારની એકાંતની લાગણી થાય છે, જે તેને અશાંતિ તરફ ધકેલી દે છે. પરંતુ જો કોઈ પરિવારજન તેની પાસે બેઠો રહે તો આત્મા શાંત રહે છે અને અંતિમ પ્રસ્થાન સરળ બને છે. જૂના લોકો કહેતા કે મૃત સ્ત્રીની આસપાસ પ્રેમાળ હાજરી હોવી જોઈએ, જેથી તેના મન અને આત્મામાં રહેલી વર્ષોની ભાવનાઓ સંપૂર્ણ રીતે વિલય પામે. રાત્રે જો શરીરને એકલું મૂકવામાં આવે તો વાતાવરણમાં રહેલી નકારાત્મક ઉર્જાઓ તે કમજોર અવસ્થાને સ્પર્શી શકે છે અને ઘરનું સૂક્ષ્મ વાતાવરણ પણ અસ્તવ્યસ્ત બની શકે છે. માનવ મગજ રાત્રે વધારે સંવેદનશીલ રહે છે. અંધકાર અને શાંતિ વચ્ચે થોડું હળવું હલનચલન પણ ભય પેદા કરી શકે છે.
જો શરીરને એકલું મૂકવામાં આવે તો પરિવારજનોને મનમાં અજીબ લાગણીઓ, ડર અથવા માનસિક આઘાત થઈ શકે છે. તેથી શરીર પાસે કોઈ બેસાડવાથી કુટુંબનું માનસિક સંતુલન જળવાઈ રહે છે. ભારતીય સંસ્કૃતિમાં સ્ત્રીને ઘરની શક્તિ માનવામાં આવે છે. તેની મૃત્યુ પછી પણ તેની ઊર્જા ઘરમાં અસર કરતી હોવાથી રાત્રે તેની પાસે કોઈ વ્યક્તિ રહેવાથી ઉર્જાનું સંતુલન ટકી રહે છે અને પરિવારને અણધાર્યો ઘટનાઓથી રક્ષણ મળે છે. આ બધું સાંભળીને સ્પષ્ટ થાય છે કે આ પરંપરા અંધશ્રદ્ધા નથી, પરંતુ હજારો વર્ષોના અનુભવ, આધ્યાત્મિક સમજ અને માનવીય ભાવનાનો આધાર ધરાવે છે. રાત્રે સ્ત્રીનું શરીર જેટલું નાજુક હોય છે, એટલી જ તેની આત્માની યાત્રા પણ નાજુક હોય છે અને પરિવારની હાજરી તેને શાંતિપૂર્વક આગળ વધવામાં મદદ કરે છે. આ જ કારણસર પેઢીઓથી કહેવામાં આવે છે કે મૃત્યુ પામેલી સ્ત્રીને રાત્રે ક્યારેય એકલું ન મૂકવું. મિત્રો, તમે જોયું કે આપણા ઘરમાં જ્યારે કોઈ સ્ત્રીનું મૃત્યુ થાય છે ત્યારે રાત્રે તેને એકલું ન મૂકવાની પરંપરાના પાછળ કેટલા ઊંડા કારણો છુપાયેલા છે. આ માત્ર કોઈ ધાર્મિક નિયમ નથી, પરંતુ માનસિક, વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક સ્તરે પણ એક સંપૂર્ણ સંતુલન સાધનાર પરંપરા છે. આજના સમયમાં આપણે ઘણીવાર માનીએ છીએ કે જૂના લોકોની વાતો માત્ર માન્યતાઓ છે, પરંતુ સત્ય એ છે કે દરેક પરંપરા પાછળ એક અનુભવ છુપાયેલો છે, જે પેઢીઓને સુરક્ષિત રાખવા માટે બનાવાયો છે. સ્ત્રીનું જીવન હંમેશા ભાવનાથી ભરેલું હોય છે. તે પોતાના જીવનકાળમાં દરેકને પ્રેમ આપે છે, પોતાના બાળકોને આશીર્વાદ આપે છે, પતિ સાથેનો આધાર બનાવે છે અને પરિવારની શક્તિ બની રહે છે. અને જ્યારે તેના અંતિમ ક્ષણો આવે છે, ત્યારે આ ભાવનાઓ તરત જ શાંત નથી થતી. મૃત્યુ પછીની કેટલીક કલાકો સુધી તેની ઊર્જા હજી પણ પરિવારને સ્પર્શી રહી હોય છે અને એવા સમયે જો રાત્રે તેને એકલું મૂકવામાં આવે તો તેની આત્માને શાંતિ મળવી એ મુશ્કેલ બની શકે છે. પરંતુ જો પરિવારજન તેના નજીક હાજર હોય તો આત્મા શાંત રહે છે અને તે સરળતાથી અંતિમ યાત્રા શરૂ કરી શકે છે. આ સાથે આવા સમયે માનવીય ઉપસ્થિતિ માત્ર શારીરિક હાજરી નથી, પરંતુ એ આધ્યાત્મિક સપોર્ટ પણ છે, જે આત્માને શાંતિ આપે છે અને ઘરમાં ઉર્જાનું સંતુલન જળવાતું રહે છે. આ વિડિયો દ્વારા તમે જાણ્યા કે રાત્રે મૃતક સ્ત્રીને એકલું ન મૂકવાનું રહસ્ય માત્ર ધાર્મિક નિયમ નથી, પરંતુ એ એક સદીઓ જૂની સમજ, માનવીય અનુભવ અને આધ્યાત્મિક જ્ઞાન પર આધારિત છે. આ પરંપરા લોકોના અનુભવ અને વૈજ્ઞાનિક નિરીક્ષણોનો મિશ્રણ છે, જે આજે એટલું જ અસરકારક છે જેટલું પહેલા હતું. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો કૃપા કરીને તમારા મિત્રો અને પરિવાર સાથે આ વિડિયો શેર કરો, જેથી બીજા લોકો પણ આ રહસ્યને સમજી શકે. જીવનમાં આવા જ્ઞાનથી આપણે જાણકારી અને સુરક્ષા બંને મેળવી શકીએ છીએ. અને હા મિત્રો, આવતી દરેક નવી અને અગત્યની જાણકારી મેળવવા માટે અમારા ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
તમારા એક સબસ્ક્રાઈબથી અમને વધુ શક્તિ મળે છે અને તમને રોજ કંઈક નવું જાણવા મળે છે. આમ આપણે સાથે મળીને માત્ર જાણકારી જ નહીં, પરંતુ જીવનમાં સલાહ, સુરક્ષા અને આધ્યાત્મિક જ્ઞાન પણ વહેંચી શકીએ છીએ. મળીએ આગામી વિડીયોમાં એક નવી સત્ય કથા અને નવી સમજ સાથે. જય માતાજી.